અત્યારે તમે કોઈ પણ કાર્યક્રમની અંદર જાઓ ત્યાં ગાડીના પાર્કિંગ જોવો તો કેવી કેવી ગાડી પડી હોય. Accent, Avenue, X U V, Audi, Ambassador, X S four, Astina, Estilo, i twenty twenty, Indica, Eon, Eeco, Nano, Polo, Pajero, Manza, Mercedes, Rolls Royce, Range Rover, Corolla, Camry, Cruze, Qualis, Fanti, Ferrari, Fortuner, B M W, Beat, Bolero, Zen, Xylo, Gypsy, Jaguar, Verna, Vista, WagonR, Sunny, Sumo, Santro, Swift, Scorpio, Sierra, Safari, Flora, Dates, Yuva, utility, Thar, Honda City, પછી આપણી કેપેસિટી. હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળ નહીં, કેવડાને પાન નહીં, ઘર જમાઈને માન નહીં, ઉંદરને ઉછાળો નહીં, મીંદડીને માળો નહીં, હંસ ક્યાંય કાળો નહીં, કુંવારાને સાળો નહીં, કડી ઉપર તાળું નહીં, લાડુ ઉપર વાળું નહીં, કોટ ઉપર સાલ નહીં, બખ્તર ઉપર ઢાલ નહીં, ડુંગરા કોઈ દી નરમ નહીં, ગુલ્ફી કોઈ દી ગરમ નહીં, કજિયામાં વિધિ નહીં, મહેનત વગર સીધી નહીં, ફળ ફૂલમાં હાંધો નહીં, તાળી પાડો તો વાંધો નહીં.